શું તમને ખબર છે સસ્તી અને ગુણવત્તાયુક્ત દવાઓ ક્યાં મળે છે? શું તમે જાણો છો એક એવી જગ્યા જ્યાં તમે મેળવી શકો છો પચાસથી નેવું ટકા સુધી સસ્તી દવા? તો રાહ શેની જોઈ રહ્યા છો? આજે જ પહોંચી જાઓ તમારા નજીકના જન ઔષધિ કેન્દ્ર પર. દેશના ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકને બીમારી દરમિયાન ઉત્તમ, ગુણવત્તાયુક્ત અને સસ્તી જેનરિક દવાઓ ઉપલબ્ધ થાય તે માટે ભારત સરકાર વર્ષ બે હજાર સોળમાં એક આશાનું કિરણ લઈને આવી હતી, જેને આજે હજારો ભારતીયોની જિંદગીમાં ખુશીનો પ્રકાશ પાથર્યો છે. આ કિરણ એટલે ભારતીય જન ઔષધિ પરિયોજના. દેશના છેવાડાના માણસને સસ્તી અને સારી દવાઓ મળી રહે તે માટે અમલમાં મુકાયેલી યોજના ધીરે ધીરે વટવૃક્ષ સમાન બની રહી છે. સમગ્ર દેશમાં પચીસ હજાર જન ઔષધિ કેન્દ્ર ખોલવાના નિર્ધાર સાથે શરૂ થયેલી યોજના અંતર્ગત હાલ ચૌદ હજાર જેટલા ઔષધિ કેન્દ્રો ગરીબોના હમદર્દ બનીને દવાઓ પૂરી પાડી રહ્યા છે. Anti allergy, anti diabetic, anti cancer, analgesic, antipyretics અને વિટામિન્સ, મિનરલ તેમજ અનેક પ્રકારના ફૂડ સપ્લિમેન્ટ્સ અને મહિલાઓને ઉપયોગી ઘણી વસ્તુઓ રાહતના ભાવે, એટલે કે પચાસ ટકાથી માંડીને નેવું ટકા સુધી સસ્તા દરે મળી રહી છે. આ કેન્દ્રો પર સત્તરસોથી વધારે પ્રકારની દવાઓ અને ત્રણસો જેટલા સર્જિકલ ઉપકરણો દર્દીઓને સરળતાથી પ્રાપ્ત થાય છે. દેશના પાંત્રીસ ટકાથી વધુ ઔષધિ કેન્દ્રો આજે મહિલાઓ દ્વારા સંચાલિત છે. જરૂરી શૈક્ષણિક લાયકાત તેમજ કેટલાક નિયમો અને શરતોનું પાલન કરી તમે પણ તમારા વિસ્તારમાં સરળતાથી આવા જન ઔષધિ કેન્દ્રો ખોલીને સરકારની સહાય તેમજ સારા એવા પૈસા કમાઈ શકો છો. તમને સરકાર મદદ કરશે, તમે આમ જનતાને મદદરૂપ થાવ.